તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ચાલો, પછી અહીંથી આપણે સમાધિ મંદિર, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. આજનું ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો કેટલું છે ત્યાં. તો અત્યારે આપણે સંગમભાઈ બાપા સીતારામ, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ફડક ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. તો નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. રોજ આપણે સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. આજનું ટ્રાફિક એટલું છે તો બધા મિત્રો બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. ચાલો, તો ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો ગાંધી મંદિર તરફથી હવે સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ફક્ત તમારે દસ મિનિટ લેશું, દસ મિનિટમાં મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. સમાધિ મંદિર, ધ્યાન મંદિર, બધા મંદિરના. અને નવા મિત્રો જે છે ને ફરી એકવાર જણાવી દઉં કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના બાપાના લાઈવ દર્શન. ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો, અને નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. આજનું ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે મિત્રો. હવે રોજ ધીમે ધીમે ટ્રાફિક વધતું જશે. ધીરુભાઈ ચૌહાણ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. તો આ છે સમાધિ મંદિર. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના. ધીમે ધીમે ધીરુભાઈ, બાપા સીતારામભાઈ ચૌહાણ.
તો આ જ છે સમાધિ મંદિર મિત્રો, સમાધિ મંદિરના લાઈવ દર્શન. આ નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. જય ચાવડા બાપા સીતારામભાઈ, જય શ્રી રામ બાપા સીતારામભાઈ. આજના લાઈવ દર્શન જય ચાવડા.
सीता काल
ચાલો હવે ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો સમાધિ મંદિરના. ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. કેમ કે સમાધિ મંદિરે થોડોક તડકો હોવાથી વ્યવસ્થિત દર્શન નહીં થઈ શક્યા. તો સામે જોઈ શકો તો ધ્યાન મંદિર છે. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીશું મિત્રો. તો હવે આપણે ધ્યાન મંદિરે આવી ગયા છીએ મિત્રો, બગદાણા ધામ મિત્ર બાપા સીતારામ. તો મંદિરના પણ સુંદર મજાના દર્શન કરી શકો છો મિત્રો. ધીરુભાઈ બગદાણા ધામ છે અને આજના લાઈવ દર્શન. અને આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના પણ સુંદર મજાના દર્શન કરાવીશું મિત્રો. અને નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં જો નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. સવારે અને સાંજે બાપાના નવા સ્ટેટસ અને વીડિયો મૂકીએ છીએ. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન હમણાં નજીકથી દર્શન કરાવ્યા, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
બદન ગૌડ હર પરને જાઓ, નાના બરન ભાલુ કપિ નાના વિશાલ ભય કુલ હતે હતે હિત સકલ કપિ મોહિ દેહિ બલ ધો અમિત નામ ગણ કરા અમિત નાગ બલ વિપુલ વિહાવ
ચાલો નજીકથી દર્શન કરાવીએ મિત્રો. આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના બાપાના વડના પણ દર્શન કરાવીશું. તો જોઈ શકો તો બાપાનો વડ છે મિત્રો. અને નવા મિત્રો જે છે રાધા મિશ્રા બાપા સીતારામ, જય શ્રી રામ.
ચારુ પ્રતાપ તુમારો પુર ભાઈ દજા ગાગરિયા.
અને નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય મય અંગદ ગદ વિગ્રહ અંગદ ગદ વિગ્રહ દધી મુક્તિ હોઈ ભય પ્રભ રામ રામ અનંત બલરામ.
રોજ આપણે સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો.
જય શ્રી રામ જય જય શ્રી રામ જય શ્રી રામ.
આ બાજુ વડની અંદર મિત્રો જોશો તો તમને બાપાના દર્શન થશે. આ મિત્રો ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, કાન, નાક, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
એક કપી સબ સુગ્રીવ સમાન સમ કોટી ગણ ગોના રામ કૃપા તુલિત બલ કીન્હી સિંહ સમાન ત્રિલોક હિ ગણ હે સિંહ સમાન ત્રિલોક હિ ગણ હે.
વડની અંદર બાપાના લાઈવ દર્શન, બે આંખ, નાક, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન મિત્રો.
અશ્વે સુના શ્રવણ દસ કંધર કદમ ઢાલ હટાવ ધબ બંદર
બધા મિત્રોનો વસ્ત્રામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી એકવાર નવા મિત્રોને જણાવો કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
લાલ જગત શોક ગુણ તુમ્હૈ જીતે રણમો, ગુણ તુમ્હૈ જીતે રણમો.
તો આજના લાઈવ દર્શન.
પરમ ક્રોધ મુદઈ સભાવ ભુવન દહી રઘુનાથ
ચાલો બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો અહીં જોઈ શકો મંડપ પર નાખી દીધા છે, જેથી કરી કોઈ યાત્રિકોને પગ બળે નહીં મિત્રો.
ભય ભય
અને આ બાજુ મંદિર જોશો મિત્રો તો સુંદર મજાનું લાગી રહ્યું છે.
ધીમે ધીમે ગાંધી મંદિર તરફ જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીશું. તો ગાંધી મંદિર તરફ જઈશું મિત્રો. અને નવા મિત્રો એને ફરી એકવાર જણાવી દો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારની સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજ છે ગાંધી મંદિર. આજનો ટ્રાફિક જોઈ શકો તો બિલકુલ ટ્રાફિક નથી. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો, આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. ફરી એકવાર જણાવી દઉં નવા મિત્રોને કે જે મિત્રો નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. અને આપણે સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ, નવા સ્ટેટસ મૂકીએ છીએ, નવા વીડિયો પણ મૂકીએ છીએ અને ટૂંક સમયમાં બાપાના પ્રસંગો પણ આપણે મૂકવાના છે ચેનલમાં. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો આજના લાઈવ દર્શન ફરી પાછા આપણે સાંજે આઠ વાગે લાઈવમાં મળીએ મિત્રો. તો લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજનું લાઈવ આપણે મિત્રો એટલે સુધી રાખીએ. હા શેઠ, ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખશું. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe, જય હનુમંતા, બાપા સીતારામભાઈ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. નવા મિત્રો એને જણાવો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. અને વીડિયો ગમતે તો લાઈક કરી શકો, કોમેન્ટ કરી શકો અને બીજા મિત્રોને શેર કરી શકો છો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ.